Geeta shah તમારી સમક્ષ ગુજરાતીના વ્યાકરણની સમજૂતી આપું છું. આજે આપણે ક્રિયા વિશેષણ વિશે સમજીશું. ક્રિયા વિશેષણ એટલે શું? તો જે શબ્દથી ક્રિયાના સ્થાન, કાળ, રીતિ અને પરિમાણ સંબંધી વિશેષતા બતાવે તેને તે શબ્દને ક્રિયા વિશેષણ કહેવાય. એટલે શબ્દ છે એ જો ક્રિયામાં વિશેષતા લાવતો હોય તે શબ્દને ક્રિયા વિશેષણ કહેવાય. ક્રિયા વિશેષણના ચાર પ્રકાર પડે છે. આપણે પ્રથમ પ્રકાર જોઈએ, સ્થાનવાચક ક્રિયા વિશેષણ. જે વિશેષણ સ્થાન બતાવતું હોય, જગ્યા બતાવતું હોય, તો એવા વિશેષણ એટલે ક્રિયાનું સ્થાન બતાવે તે વિશેષણને સ્થાનવાચક વિશેષણ કહેવાય છે. દાખલા તરીકે ધર્મ બિલ્ડિંગમાં રહે છે. રહે છે એ ક્રિયા છે અને બિલ્ડિંગમાં એ શું છે? સ્થાન બતાવે છે. તો આને કહેવાય સ્થાનવાચક ક્રિયા વિશેષણ. ખ્યાલ આવ્યો? હવે બીજો પ્રકાર છે કાળવાચક વિશેષણ. કાળવાચક વિશેષણ એટલે શું? ક્રિયા થવાના સમય બતાવે. કાળ એટલે સમય. જે ક્રિયાનો સમય બતાવે તેને કાળવાચક વિશેષણ કહેવાય. ધર્મ સાંજે આવે છે, તો આવે છે એ ક્રિયા છે અને સાંજે એ સમય બતાવે છે. તો આવી રીતે સમય બતાવે તેને કાળવાચક વિશેષણ કહેવાય છે. હવે રીતિવાચક વિશેષણ. ક્રિયા વિશેષણનો ત્રીજો પ્રકાર છે રીતિવાચક વિશેષણ. રીતિવાચક વિશેષણમાં શું હોય છે? તો ક્રિયાની રીતિ અથવા તો ઢંગ બતાવે, એટલે કે એનું આમ કેવું લાગે તે બતાવે, તેને ક્રિયાવાચક રીતિવાચક વિશેષણ કહેવાય છે. તો જો ધર્મ ઝડપી ચાલે છે, ચાલે છે એ ક્રિયા છે અને ઝડપી એની ઢંગ બતાવે છે, તો આને કહેવાય રીતિવાચક વિશેષણ. ઝડપી એ રીતિવાચક વિશેષણ છે. હવે ચોથો અને છેલ્લો પ્રકાર છે પરિમાણવાચક વિશેષણ. પરિમાણ એટલે શું? પરિમાણ એટલે કે માત્રા અથવા માપ બતાવે તે વિશેષણને પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. તો ધર્મ, દાખલા તરીકે ધર્મ એ પંદર કિલો વજન ઉચકે છે. ઉચકે છે એ ક્રિયાપદ છે, એ ક્રિયા છે અને પંદર કિલો એ એનું માપ બતાવે છે. તો આ પંદર કિલો એ એનું માપ બતાવે છે એટલે પંદર કિલો એ પરિમાણવાચક વિશેષણ છે. આમ ક્રિયા વિશેષણ અને તેના ચાર પ્રકારોની આપણે સમજૂતી મેળવી. હવે આ જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.